હેલો, કેમ છો? તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમે અહીંયા મારો ચેનલ જોવા માટે, મારો એપિસોડ જોવા માટે હાજર છો. મારું નામ રૂપલ પટેલ છે. હું એક રજિસ્ટર્ડ નર્સ છું ટેક્સસ અને ઇલિનોયના સ્ટેટમાં. આજે આપણે એક જવાબ આપવાના છે. ઘણા ફેમિલીઝને, ઘણા કુટુંબીજનોને આ એક ક્વેશ્ચન છે, આપણને પેલિએટિવ કેરની જરૂર કેમ છે? અને સાચું કહું તો મારા મગજમાં એક જ વાત પહેલી હશે, કેમ નહીં? જો તમારા કુટુંબીજનને તકલીફ હોય અને એ લોકો ક્વોલિફાય થતા હોય અને એ તમને એમને તમારા કુટુંબીજનને આવીને આશ્વાસન આપે, ગાઈડન્સ આપે અને એમને સારું ફીલ થવા માટે સપોર્ટ કરે, તો કેમ નહીં? ફેમિલીઝને ઘણીવાર રિયલાઇઝ નથી થતું કે એ લોકો શું મિસ કરે છે, કે પેલિયેટિવ કેર કઈ રીતે હેલ્પ કરે છે. જ્યાં સુધી હેલ્પ મળે ના ત્યાં સુધી ખ્યાલ નથી આવતો કે એકચ્યુઅલી આ બહુ મોટી હેલ્પ છે. આપણા હેલ્થકેર સિસ્ટમમાં એક મોટી ગેપ છે, મોટો ખાડો છે કે જે ડૉક્ટરો હોય છે એ લોકોને ટ્રેનિંગ આની અંદર હોસ્પિસ કે પેલિએટિવ કેરમાં મળતી જ નથી. એ લોકોને બહુ જ ઓછું, બહુ જ ઓછું નોલેજ મળે છે. ડૉક્ટરોનું મેઇન ધ્યેય હોય છે ફોકસ કરવાનો કે કઈ બીમારી છે, કઈ રીતે એને ટ્રીટ કરવાનું, કઈ રીતે પેશન્ટ્સને દવાઓ આપવાની, કઈ દવાઓ આપવાની. અને એ સ્વાભાવિક છે, રાઈટ, કે ડૉક્ટરનું પ્રોફેશન જ એ છે, કે ડૉક્ટરનું કામ જ એ છે કે ભાઈ બીમારી શોધો, બીમારીને ટ્રીટ કરો. પણ એ બીમારીના લીધે જે આજુબાજુ તમારા સિમ્ટમ્સ હોય છે, સિમ્ટમ્સ એટલે કે જે તકલીફો થાય છે, સાઈડ ઇફેક્ટો હોય છે, એની ટ્રેનિંગ એ લોકોને પૂરેપૂરી મળતી નથી હોતી. અને એ જ પેલિયેટિવ કેર છે. એટલે જ ઘણા ડૉક્ટરો હોય છે એમને સેમ જ મિસકન્સેપ્શન હોય છે. મિસકન્સેપ્શન એટલે એ એક જ સેમ ભૂલ હોય છે કે જે આપણે મારા એપિસોડ 3માં આપણે ડિસ્કસ કર્યું હતું કે પેલિયેટિવ કેર શું છે. એમના માટે સેમ જ છે કે જ્યારે મરવાનો ટાઈમ થાય કે મરવાનું નજીક આવે તે વખતે છે. પણ એકચ્યુઅલી એવું નથી. પેલિયેટિવ કેર ટીમ તમારી ટ્રીટમેન્ટને મજબૂત બનાવે છે અને એ એને સક્સેસફુલ થવામાં હેલ્પ કરે છે. તો એક એક્ઝામ્પલ આપું તમને કે ચલો કે કંઈ કે ફેમિલીઝ તો આ રોજનું રોજ જ એમને હોય કે આજે ખાંસી છે, શરદી છે. તો એક એક્ઝામ્પલ આપો કે તમને ફેફસાની બીમારી છે કે જેની અંદર તમારા ફેફસાના જે ડૉક્ટર છે એ જે રેગ્યુલર ટ્રીટમેન્ટ છે એ ફોલો કરે છે, તમે રેગ્યુલર ટ્રીટમેન્ટ ફોલો કરો છો અને એમની જે દવાઓ છે તમારી બીમારી છે એને આગળ વધે ના કે એ ધીરે ધીરે ફેલાય કારણ કે એનો ક્યોર નથી, તો એને દવાઓથી એ ઓછું લંબાય છે. એટલે એ જે દવાઓ કરે છે એનાથી બીમારીની પ્રગતિ ઓછી થાય છે, કારણ કે બીમારી દૂર કરવા માટેની કોઈ દવા જ નથી. તો એના લીધે બીમારી જલ્દી પ્રગતિમાં ના આવે તો આયુષ્ય વધે, આ લંબાય, આયુષ્ય લંબાય. પણ એ બીમારીના લીધે જે શ્વાસ ચડવાનું હોય છે, ખાંસી કોન્સ્ટન્ટલી થાય કે ખાંસી બંધ નથી થતી, અવારનવાર ચાલુ ને ચાલુ રહે, જેના લીધે છાતી દુખી જાય, બૈડો દુખી જાય છે, એના લીધે ઊંઘ પૂરી આવતી નથી, એના લીધે ખાવાની ઈચ્છા થતી નથી અને ખવાય ના એટલે એના લીધે વજન લૂઝ થાય છે કે વજન ઘટે છે. આ બધાના લીધે પછી પેશન્ટ એટલા અકળાઈ જાય છે કે એ લોકોને કોઈ પણ બીજી કોઈ એક્ટિવિટીમાં હોય, ધારો કે મંદિરે જવું હોય કે લગ્નોમાં જવું હોય કે કોઈના ઘરે જવું હોય બર્થડે સેલિબ્રેશન માટે, તો ઝીણી ઝીણી વસ્તુઓ માટે બી એમને ઈચ્છા થતી નથી, કારણ કે એમને એમ કે હવે આટલી બધી ખાંસી થાય છે એમાં ક્યાં કોઈના ઘરે જવું, ક્યાં કોઈના પ્રસંગમાં જવું. એટલે એ લોકો આ બધી વસ્તુઓથી દૂર થાય છે. એટલે એમાં એ લોકોના જીવનમાં કોઈ ઉત્સાહ રહેતો નથી, ખાલી દવા લેવાની અને એના સિમ્ટમ્સ હોય છે. કોઈક દિવસ સારું લાગે પણ ઘણીવાર સારું નથી લાગતું. એટલે પેલિયેટિવ કેરનો જે ડાક્ટર છે એ લોકોનું ટ્રીટમેન્ટ ફોકસ જે છે એ આ બધા જે સાઈડ ઇફેક્ટો હોય છે, જે કોન્સ્ટન્ટ ખાંસી ચાલુ થાય તે ઓછી થાય છે, પણ એના લીધે જે દુખાવો થતો હોય છે એ દુખાવા માટેની દવા નથી, એટલે એ એક તમને હેલ્પ કરે. શ્વાસ લેવાની તકલીફ વધારે થતી હોય તો એની અંદર તમને હેલ્પ કરે, એટલે તમને વધારે સારું ફીલ થાય. એટલે તે ટાઈમ છે કે તમારે તમારા લંગના ડૉક્ટરને પૂછવાનું કે અમારે પેલિયેટિવ કેર જોઈએ છે, અમને એ ડૉક્ટરનું રિફરલ લખી આપો. અને જો તમારા ફેફસાના ડૉક્ટરને એ ખ્યાલ ના આવતો હોય તો it's okay, તો તમે તમારા જે મેઇન ડૉક્ટર છે, તમારા જે પ્રાઇમરી ડૉક્ટર છે એની પાસે જાઓ અને એમને કહો કે ભાઈ અમને હજી ચેન પડતો નથી, બીમારી તો થોડીક ઓછી પ્રગતિ થાય છે, એટલે એ સારું છે, ટ્રીટમેન્ટ કામ કરે છે, પણ એમને એવરી ડે બહુ જ હેરાન થાય છે, તો અમારે પેલિયેટિવ કેર જોઈએ છે. તો તમારા ડૉક્ટર એ પેલિયેટિવ કેરની કોન્સલ્ટ લખી આપશે, રિફરલ લખી આપશે. તો હવે શું થશે કે જે પેલિયેટિવ કેર છે એમાંથી કોઈ એક માણસ આવશે, રિપ્રેઝેન્ટેટિવ કહેવાય એને, કોઈ એક એક્સપર્ટ આવશે કે ચાલો એ પહેલાં તમારી પાસે કન્સેન્ટ સાઇન કરાવડાવે. કન્સેન્ટ પેપર વર્ક કેવું છે, એમને લીગલી રજા મળે કે તમારા જે પેશન્ટના મેડિકલ કેર છે, મેડિકલના પેપર વર્ક છે એ બધું જોવે.
પછી એ ઇન્સ્યોરન્સને બધું ચેક કરે કે એમાં તમારે કવર છે, નથી કવર, એટલે તમને વધારે ઇન્ફોર્મેશન આપે, કારણ કે એમની તો સ્પેશિયલ્ટી જ આ છે. પછી એ એકવાર થઈ જાય, બધું કવર હોય, એટલે પેલિએટિવ કેરના ડૉક્ટર કાં તો નર્સ પ્રેક્ટિશનર એ તમારી પાસે આવે. સૌથી વધારે અગત્યની વસ્તુ એ સમજવાની છે કે જો આ તમારા એરિયામાં સર્વિસ હોય, કવર્ડ હોય, તો એ ડૉક્ટર કે નર્સ પ્રેક્ટિશનર જ્યાં પેશન્ટ હોય ત્યાં જાય. જો પેશન્ટ ઘરે હોય તો ઘરે આવે, નર્સિંગ હોમમાં હોય તો નર્સિંગ હોમમાં આવે, અસિસ્ટેડ લિવિંગમાં હોય તો અસિસ્ટેડ લિવિંગ, જ્યાં પેશન્ટ હોય ત્યાં એ ડૉક્ટર જાય કે નર્સ પ્રેક્ટિશનર જાય, તમારી સાથે પેશન્ટની સાથે બેસે. એ પછી બધું પૂછે, તમને સવાલ પૂછે, ક્યારે ચાલુ થયું, શું નહીં, શું કરો છો, કઈ સાઈડ ઇફેક્ટ, શું અત્યારે તમને બહુ જ બોધર કરે છે કે જેના લીધે તમારાથી ઊંઘાતું નથી, કશી વસ્તુ થતી નથી, તમને કોઈ વસ્તુમાં ચેન પડતો નથી. એટલે એ વસ્તુ એ ડૉક્ટર કે નર્સ પ્રેક્ટિશનર આવીને તમને પૂછે. પછી એ તમારા ડૉક્ટર સાથે ડિરેક્ટલી વાત કરે જે ટ્રીટ કરતા હોય, અને પછી એમની દવાઓને પેલિએટિવની દવા એ બેનું કોમ્બિનેશન એ લોકો મિક્સ કરે કે જેના લીધે તમને ઊંઘ સારી આવે, જેના લીધે તમને દુખાવો ઓછો થાય અને ભૂખ તમને ઉઘડે, અને આ બધાના લીધે શું કે પેશન્ટને સારું ફીલ થાય. પેશન્ટને સારું ફીલ થાય તો આજે એ ઘરમાં થોડું એમને એમનું જે ગમતું થોડુંક નાનું મોટું કામ હોય તે કરી શકતા હોય તે કરે, એ જેનાથી એમને સારું લાગે. કોઈની બર્થડે પાર્ટી હોય કે કશાકમાં જવું હોય તો એમનાથી જવાય. Not every day, કોઈ રોજ નથી જતું, રાઈટ, પણ વન્સ ઇન અ વાઇલ આ બધું હોય તો એમનાથી લાઈફ હજી એન્જોય થઈ શકે છે ઘરની અંદર બેસી રહેવાની જગ્યાએ. એટલે એ બધી વસ્તુઓમાં ઘણો ફેર પડે છે. હવે ફેમિલીઝ કે પેશન્ટને ક્વેશ્ચન છે, તો પછી આ વસ્તુ અમારા જે ફેફસાના ડૉક્ટર છે એ કેમ નથી દવા લખી આપતા, એ કેમ આ દવા નથી લખી આપતા? અને એ બહુ સરસ પ્રશ્ન છે. એ પ્રશ્ન તમારો બિલકુલ વ્યવહારિક છે, પણ એ જ વસ્તુ હવે આપણે ડિસ્કસ કરીશું મારા નેક્સ્ટ એપિસોડમાં. તો જો તમને પેલિયેટિવ કેર માટે થોડી પણ વધારે માહિતી મળી હોય આ એપિસોડ દ્વારા, તમને થોડું વધારે જ્ઞાન થયું હોય તો પ્લીઝ Like કરજો, Subscribe કરજો, તો વધારે ફેમિલીઝને આ વસ્તુનું જ્ઞાન મળે અને એમને હેલ્પ મળે. તો હવે આપણે જોઈશું નેક્સ્ટ એપિસોડમાં. આવજો.